Rajkot મહાનગરપાલિકા બિલ્ડરોને ફાયદો કરાવવા માટે ગમે તે કરશે, ગમે તે હદે જશે. પ્રજાનું જે થવું હોય તે થાય. માધાપર ચોકડી પાસે અંડરબ્રિજ બનાવવાનો હતો, બન્યો નહીં, કારણ કે ત્યાં બિલ્ડરોને લાભ અપાવવાનો હતો. માર્ગ અને મકાન વિભાગે મહાનગરપાલિકાને ખો આપી દીધી. માધાપર ચોકડી પાસે ટ્રાફિકથી રાજકોટ વાસીઓ ત્રસ્ત છે. એક જ કલાકમાં બે બે વખત એમ્બ્યુલન્સ પણ અહીં ટ્રાફિકમાં ફસાઈ જાય. અહીંયા રોજ 1 લાખ વાહનોની અવરજવર થાય છે. વર્ષ 2020માં ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું ટેન્ડર બહાર પડ્યું હતું. એક વર્ષ પહેલા ઓવરબ્રિજ બન્યો, પણ અંડરબ્રિજ ન બન્યો આ બિલ્ડરોના કારણે. જ્યાં અંડરબ્રિજ બનવાનો હતો તે જમીન બિલ્ડરની હતી. બિલ્ડરની જમીન બચાવવા માટે આખે આખો પ્લાન જ કેન્સલ કરી દીધો. સવાલ એ થાય કે શું બિલ્ડરોના ઇશારે હવે રાજકોટનું માર્ગ અને મકાન વિભાગ કામ કરશે? કયા કયા બિલ્ડરો પર માર્ગ મકાન વિભાગના ચાર હાથ છે? શું અધિકારીઓને માત્ર ને માત્ર રૂપિયામાં જ રસ છે? જનતાના પ્રશ્નોના નિરાકરણમાં શા માટે આ અધિકારીઓને રસ નથી અને નિરસતા છે? બિલ્ડરને લાભ ખટાવવા તરકટ રચાયાની આશંકા છે. રાજનીતિ પણ થઈ રહી છે. રામ મોકરિયાએ કહ્યું કે જો બિલ્ડરોની જગ્યા ત્યાં છે તે મને ખબર નહોતી. ટ્રાફિકની સમસ્યા દૂર થતી હોય તો અંડરબ્રિજ બનાવવો જોઈએ. તો બીજી તરફ કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતનું નિવેદન છે કે બિલ્ડરો સાથેની સાંઠગાંઠ છે અને એના જ કારણે આ બધું થઈ રહ્યું છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.